પોરબંદરના સુદામા મંદિર ખાતે અખાત્રીજની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ ભક્તો સુદામાજીના ચરણ સ્પર્શ કરી શકે તે માટે મંદિર ખુલ્લું મૂકવામાં આવ્યું હતું, જેને લઈને વહેલી સવારથી જ ભક્તો ઉમટી પડ્યા હતા. શ્રી સુદામાપુરી યાત્રાધામ ખાતે અક્ષય તૃતીયા નિમિત્તે આ દિવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ભારતમાં એકમાત્ર પોરબંદરમાં સુદામાજીનું મંદિર આવેલું છે. સુદામાજીના દર્શન કરવામાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવે છે, ત્યારે અખાત્રીજના દિવસે સુદામાજીના ચરણ સ્પર્શનું વિશેષ મહત્વ છે. વર્ષમાં એકવાર અખાત્રીજના દિવસે નિજ મંદિરમાં ભક્તોને પ્રવેશ આપવામાં આવે છે, તેમજ સુદામાજીના ચરણ સ્પર્શ કરવા દેવામાં આવે છે. કહેવાય છે કે સુદામાજી ભગવાન શ્રી કૃષ્ણને મળવા માટે આજના અખાત્રીજના શુભ દિને દ્વારિકા ગયા હતા અને તેઓ ત્યાં ગયા એટલે ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી તેમની ગરીબાઈ દૂર થઈ ગઈ હતી. પોરબંદરમાં આવેલા સુદામાપુરીના સુદામા મંદિરમાં દર વર્ષે અખાત્રીજના દિવસે ભક્તોને નિજ મંદિરમાં પ્રવેશવાની અને સુદામાજીના ચરણ સ્પર્શ કરવાની છૂટ આપવામાં આવે છે, કારણ કે આ દિવસે ચરણ સ્પર્શ કરવાથી દરિદ્રતા દૂર થાય છે તેવી માન્યતા છે. આથી મંદિરના પૂજારીઓ દ્વારા સુંદર લાઇટિંગ અને ડેકોરેશન કરાવવાની સાથોસાથ દર્શન માટેની અલગ જ વ્યવસ્થા ગોઠવવામાં આવતા વહેલી સવારે પાંચ વાગ્યાથી જ હજારોની સંખ્યામાં ભક્તો સુદામાજીના ચરણ સ્પર્શ માટે ઉમટી પડ્યા હતા અને સુદામાજી અને સુશીલાજીના દર્શન કરીને તેઓ ધન્ય બન્યા હતા. ચરણ સ્પર્શ કરીને તેઓએ ભગવાનને પ્રાર્થના કરી હતી. મહત્વની બાબત એ છે કે આ વર્ષે સુદામાજીની ચરણ પાદુકા પણ દર્શન માટે ખાસ રાખવામાં આવી હતી અને આ ચરણ પાદુકાના દર્શન કરીને ભક્તો પણ ધન્ય બન્યા હતા. પોરબંદરથી દ્વારિકા સુધીની પદયાત્રાનું પણ પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. વહેલી સવારથી જ કૃષ્ણ સુખા સુદામા મંદિરના દર્શન અર્થે વિશાળ સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને ચરણ સ્પર્શ કરી ધન્ય બન્યા હતા.
હું આ બહારગામથી આવેલો માણસ છું ને સુદામાજીના આજે પંદર વર્ષથી હું અહીંયા છું. તે દીનો દર વર્ષે હું દર્શન કરવા આવું છું.
મારું નામ રામભાઈ કોડિયાતર હે. હું porbandar જ સિટીની અંદર રહું છું અને સામાજિક કાર્યકર છું. આજે અખાત્રીજનો સુદામાજીના દર્શનનો, ચરણ પાદુકાનો જે દર્શનનો લાવો છે અને porbandar જિલ્લા, બે ત્રણ જિલ્લાના માણસો અહીં આવે છે. આજે ભગવાન કૃષ્ણએ સુદામાજીની દરિદ્રતા દૂર કરી હતી. આજે અખાત્રીજના દિવસે અખાત્રીજ દિવસે દર્શન સુદામાજીના પાદુકાના અને સુદામાજીના મંદિરના દર્શન કરવાથી ઘણા દુઃખ દૂર માણસોના દૂર થાય છે. જો શ્રદ્ધા અને વિશ્વાસ હોય તો દ્વારકાધીશ એને દુઃખ દર્દ દૂર કરે. ને આ સવારથી છ વાગ્યાથી છે રાતના બાર વાગ્યા સુધીને કતારો લાઈનો લાગી હોય છે. ને સુદામાજી એક ભગવાનનો મિત્ર દ્વારકાધીશ છે, એનો દુઃખ દૂર આજે અખાત્રીજ દિવસે કર્યા હતા. એટલે એનું મહત્વ બધાએ આપણે આ હિન્દુ સમાજની અંદર આ એનું જળવાઈ રહે એ માટે જનતા બધી ખૂબ આવે છે, બાર ગામથી બસો લઈ લઈને આવે છે. કોઈ વૃદ્ધો માણસ આવે છે એનો પણ અહીંથી વારો આ સાઈડમાંથી લઈ લે એરિયા, એ પણ બધા સ્વયંસેવકોનો આભાર.
જય સુદામા. મંજુ મંજુબેન, અમે અહીં પૂરો porbandar જ રહીએ છીએ. અમે ક્યાં અમે ક્યારેક દર્શન કરવા આવીએ છીએ એને આ સુદામા ભગવાનનો બહુ જ મહિમા છે. અહીંથી પછી દ્વારકાધીશે જાય છે. અત્યારે અખાત્રી તીજ છે, એનું મહાત્મા એવું છે, ચરણ સ્પર્શના દર્શન છે ને બહુ જ આભારી છે ને ભગવાન દર્શન ચાલુ છે એવી રીતે.
મારું નામ રાહુલ છે. હું અમદાવાદથી ખાસ અહીંયા દર્શન કરવા આવ્યો છું અને અહીંયા મહત્વની વાત એ છે કે ત્યાં ચરણ સ્પર્શ કરીને દર્શન કરવા દે છે. અહીંયા મંદિરમાં જઈને ચરણ સ્પર્શ કરવા દે છે, એના માટે ખાસ હું અહીંયા આવ્યો.
महाराष्ट्र से सीतारामगढ़ नगर जिला, अहमदनगर जिला, वहाँ से आया हूँ और आज हमारा सौभाग्य है, आज अक्षय तृतीया के पावन पर्व पर यहाँ सुदामपुरी में भगवान सुदाम देव जी का दर्शन हुआ और इधर आके पता चला कि ये मंदिर साल भर बंद रहता है। सिर्फ आज ही के दिन इधर भगवान सुदाम देव जी के चरणों का स्पर्श करने का सौभाग्य प्राप्त होता है। और हमारा सौभाग्य ये कि हम आज इस पावन तिथि पर यहाँ आए और इधर के भक्तगणों के मार्फत से हमें अंदर जाके भगवान सुदाम देव जी का दर्शन करना सौभाग्य प्राप्त हुआ। भगवान श्री विठ्ठल यानी कृष्ण परमात्मा यानी पंढरपुर के आज वारकरी यहाँ इस सुदामपुरी में कृष्ण देव जी के अ, मित्र सखा सुदाम देव के अ, भगवान जी के दर्शन के लिए यहाँ आने का सौभाग्य प्राप्त हुआ। वो दोनों की कृपा हम पर बनी रही और आज उसका सौभाग्य, उसका फल हमारे सब पचास लोग हैं उनको सबको प्राप्त हुआ। ऐसा ही सौभाग्य, उनका कृपा बनी रहे। जय सुदाम देव जी।
ભારતમાં એક જ મંદિર છે આખા ભારતની અંદર, એવા સુદામાપુરીમાં આજે ભક્તોની ભારે ભીડ ભીડ છે કે સુદામાજી આજે દ્વારકા જવા માટે નીકળે છે અને આખા ધર્મપ્રેમી પ્રજાજનો એને વિદાય કરવા માટે આજે સુદામાજીમાં ચરણ સ્પર્શ કરવા માટે પધારેલ છે. અને આ જે ચરણ સ્પર્શ કરવાનો મહિમા એ છે કે આખા સુદામાજી અહીંથી દ્વારિકા જવા જાય છે અને સુદામાજીનું જે દરિદ્ર અને દુઃખ દૂર થઈ ગયું એમ અમારી ધર્મપ્રેમી પ્રજાજનોના પણ દુઃખ અને દર્દ દૂર થાય એવી સુદામાજી પાસે પ્રાર્થના છે.
આજે સુદામાજી મંદિર વિશેષ પૂજા અર્ચના અને નૂતન ધ્વજારોહણ કરી વિવિધ કાર્યક્રમોનું આયોજન થયું હતું અને ચરણ સ્પર્શ કરવાથી દુઃખ દરિદ્રતા દૂર થવાની માન્યતા છે, માટે ભક્તોએ તેનો લાભ લેવાની અપીલ કરવામાં આવી હતી અને તે અનુસંધાને વહેલી સવારથી જ ભક્તોની ભીડ ઉમટી પડી હતી.
પોતાના બાળ સખા દ્વારકાધીશને મળવા સુદામાજી સુદામાપુરી એટલે કે પોરબંદરથી અખાત્રીજના દિવસે નીકળ્યા હતા અને અયાચકની ટેક એટલે કે એવું વ્રત રાખીને નીકળ્યા હતા કે ભગવાન શ્રી કૃષ્ણ પાસે, જગતના નાથ પાસે કંઈ માગવું નહીં.
તે દિવસથી આ દિવસનું પોરબંદરવાસીઓ માટે અનેરું મહત્ત્વ રહે છે. આપ જોઈ શકો છો જે મારી પાછળ આ સુદામા મંદિર છે તે સુદામા મંદિર વર્ષો જૂનું છે અને સમગ્ર ભારતમાં એકમાત્ર પોરબંદરમાં સુદામાજીનું એટલે કે કૃષ્ણના સખાનું આ મંદિર આવેલું છે. અખાત્રીજના દિવસે અહીં મંદિર ખુલી અને અંદર જે સુદામાજીની મૂર્તિ છે તે મૂર્તિના ચરણ સ્પર્શનો લાભ ભક્તોને મળે છે, જેને લઈને અખાત્રીજના દિવસે દર વર્ષે અહીં ભક્તોની મોટી કતારો લાગી જાય છે. આજે પણ વહેલી સવારથી લગભગ ચાર વાગ્યાથી ભક્તોની કતારો અહીં જોવા મળતી હતી. આપ જોઈ શકો છો લાઇનમાં મોટી સંખ્યામાં ભક્તો, ખાસ કરીને મહિલા ભક્તો છે તે સુદામાજીમાં વધુ શ્રદ્ધા રાખે છે અને તેના કારણે વહેલી સવારથી જ અહીં ભક્તોની લાઈન જોવા મળે છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, porbandar.
સુદામા મંદિરનું નિર્માણ થયું ત્યારે મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાની સાથોસાથ સુદામાજીના પાદુકાનું પણ સ્થાપના કરવામાં આવ્યું હતું. આ વર્ષે પ્રથમ વખત મંદિરના મહંતો દ્વારા એવું નક્કી કરવામાં આવ્યું હતું કે ભક્તો ચરણ સ્પર્શ કરવાની સાથોસાથ ચરણ પાદુકાના પણ દર્શન કરી શકે તેવી ચરણ પાદુકાના દર્શન માટે પણ ભક્તો ઉમંગ સાથે જોડાયા હતા. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.